જય અંબે ગણેશ ઉત્સવ ભીમપુરા ગ્રુપ આયોજિત ગણેશ ઉત્સવ પૂરા ધૂમધામથી ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જય અંબે ગણેશ ઉત્સવ ભીમપુરા ગ્રુપ દ્વારા ભવ્ય લોકેશન અને ભવ્ય શણગાર અને પ્રસાદી તથા બટુક ભોજન અને ભવ્ય ડેકોરેશન કરી ગણેશ ઉત્સવ પૂરા ધૂમધામથી ઉજવવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શનનો લાવો લેવા માટે આવે છે અને પ્રસાદી લઈ હસતા મુખે જાય છે. દાંડિયા રસ અને મટકી ઉત્સવ પણ ઉજવવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે અને દર્શનનો લાવો લે છે અને ગરબાની રમઝટમાં ઝૂમે છે. આવી રીતે આયોજનને સફળ બનાવવા જય અંબે ગણેશ ઉત્સવ મિત્ર મંડળ દ્વારા એકતા રાખી ખૂબ જ મહેનત કરવામાં આવે છે. સંવાદદાતા રાજેશ મકવાણા સાથે સંજય બાંભણિયા, DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS ચેનલ પર.